Vadodara શહેર એસઓજી પોલીસે માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરનાર ઇસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા. SOG police inspector VS Patel સાહેબ શ્રી નાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના એએસઆઈ જાહિદ અલી કાસમ અલી નાઓએ બાતમી મળેલ કે શુભાનપુરા હાઉસિંગ વુડાના મકાનમાં રહેતા કપિલ અગ્રવાલ કે અગાઉ ગોરવા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હતો, તે હાલ પણ ગાંજાનો ધંધો કરે છે અને સદર હકીકતના આધારે એસઓજીની ટીમ છેલ્લા એક માસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના ઉપર વોચ રાખી. આજ રોજ ચોક્કસ માહિતી મળેલ કે કપિલ અગ્રવાલ રાત્રિના સમયે તેની Activa registration number GJ 06 JN 0444 લઈને ગોરવા ગોરખનાથ મંદિરથી નવાયાર્ડ બ્રિજ તરફ જવાના રસ્તા ઉપર સરગવાના ઝાડવાળા ખેતર તરફ વસીમ ચૌહાણ નામના ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લેવા માટે જનાર છે. જે આધારે police inspector Shri VS Patel નાઓએ સરકારી પંચો તથા સ્ટાફના માણસોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આ કામના આરોપી કપિલ કનૈયાલાલ અગ્રવાલ તથા વસીમ આઝમખાન ચૌહાણ બંનેને ગોરવા નાઓને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર વગર પાસ પરમિટ લાયસન્સે માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખી પકડાયેલ ગયેલ છે. એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ હોય ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.